ગઈકાલે દેશની સંસદની અંદર દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે એક દેશનું વર્ષનું 2026-27નું એ યુનિયન બજેટ રજૂ કર્યું. યુનિયન બજેટની અંદર દરેક ક્ષેત્રે આવનારા વર્ષમાં કેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા છે, કેટલી નવી કંપનીઓ ભારતમાં એ રોકાણ કરવાની છે, આ સિવાય કેટલી વસ્તુઓ ઉપર ટેક્સ લગાવવામાં આવશે, કેટલી વસ્તુઓ ઉપરથી ટેક્સ મુક્ત કરવામાં આવશે, આ તમામ બાબતો સંસદની અંદર દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે રાખી. પરંતુ હવે એ જ કેન્દ્રીય બજેટ સામે વિપક્ષ આકરા પાણી આવ્યું છે અને કેન્દ્રીય બજેટ પર બનાસકાંઠાના સાંસદ Geniben Thakor પ્રહાર કર્યા છે. Geniben Thakor એ યુનિયન બજેટને પ્રહાર કરતા શું કહ્યું અને શું હકીકત, વિપક્ષ જે પ્રમાણે પ્રહાર કરે છે એ પ્રમાણે યુનિયન બજેટમાં કોઈ ખામી છે કે નહીં તેની આજે આપણે વાત કરવી છે. ગઈકાલે દેશની સંસદ સભાની અંદર એ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે દેશનું એ લગભગ 50 લાખ કરોડથી વધુની કિંમતનું એ યુનિયન બજેટ રજૂ કર્યું, જેમને તેઓએ યુવા શક્તિથી વિકસિત ભારતની શક્તિ તરફનું બજેટ ગણાવ્યું છે. એટલે કે યુવાનો, મહિલાઓને વધુ પડતી તે બજેટની અંદર એ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે એવી વાત એ નિર્મલા સીતારમણ અને સત્તા પક્ષના નેતાઓ કરી રહ્યા છે. પરંતુ હવે તેમની સામે વિપક્ષના નેતાઓ સામે આવ્યા છે. વિપક્ષના નેતાઓએ એ યુનિયન બજેટ સામે એ આકરા પાણી આવ્યા છે અને તેને લઈને જ હવે એ બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ Geniben Thakor એ યુનિયન બજેટને પ્રહાર કરતા શું કહ્યું, આવો પહેલા આપણે સાંભળીએ.
આજે કેન્દ્ર સરકાર દ્વારા 2026-27ના વર્ષનું બજેટ દેશના નાણામંત્રીએ જે રજૂ કર્યું, દેશના લોકોને અને ગુજરાતના લોકોને ખૂબ આ બજેટ ઉપર આશા અપેક્ષાઓ હતી, પણ તમામ આશાઓ જ્યારે ઠગારી નીવડી છે ત્યારે આજે દેશના નાણામંત્રીએ 53.5 લાખ કરોડનું જે બજેટ દેશની સમક્ષ રજૂ કર્યું, તેમાં ખાસ કરીને ખેડૂતોની ખૂબ મોટી આશા અપેક્ષા કેન્દ્ર સરકાર ઉપર હતી. જ્યારે યુપીએની સરકાર હતી મનમોહનસિંહજીની, એ ટાઈમે 71,000 કરોડનું ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું હતું. આ સરકાર જ્યારે ચૂંટણી હોય ત્યારે, રાજ્યની ચૂંટણી હોય કે કેન્દ્રની હોય, ત્યારે ખેડૂતોને ડબલ આવક માટેના વાયદા આપે છે, એમને અનેક લોભામણી લાલચો આપે છે, પણ જ્યારે બજેટમાં આપવાનું હોય ત્યારે માત્ર ઠીંગો આપે છે, એમને કોઈ રાહત આપવામાં આવતી નથી. આજ 16 વર્ષથી ખેડૂતો સરકારની રાહ જોઈને બેઠા છે કે એમનું દેવું માફ થાય, પણ એ આજે પણ આ વર્ષના બજેટમાં પણ એ વસ્તુ ક્યાંય દેશના નાણામંત્રી મારફત સાંભળવામાં ના આવી. ગઈ વખતે 2025-26ના વર્ષમાં ખેડૂતોને જે 3 લાખ રૂપિયા કેસીસી ધિરાણ આપવામાં આવતું હતું એ વધારીને 5 લાખની જાહેરાત કરવામાં આવી, પણ આજે એક વર્ષ પૂરું થઈ ગયું, એનો એક પણ અમલ થયો નથી અને એક પણ ખેડૂતને દેશનાને 5 લાખ રૂપિયાનું ટૂંકી મુદતનું ધિરાણ એ કોઈ પણ બેંક મારફત આપવામાં આવ્યું નથી. આ રીતે નાબાર્ડ મારફત જે પણ ખેડૂતોની સ્કીમો છે એ સ્કીમોની અંદર ખેડૂતોને જે રાહત આપવા માટેની વાત હોય, વર્તમાન સમયની અંદર ફર્ટિલાઇઝર એટલે યુરિયા ખાતર માટે ખેડૂતોને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડ્યું, એમની રવિ સિઝન એ બગડી. આ વર્ષમાં પણ એની સામે કોઈ જોગવાઈ નથી, એટલે આવનાર સમયમાં પણ ખેડૂતો માટે કેટલી મુશ્કેલીઓ થશે એ આવનાર સમય જ બતાવશે. એવી જ રીતે આ બજેટની અંદર જ્યારે ખેડૂતોલક્ષી યોજનાઓની જે જોગવાઈઓ કરવામાં આવી તે પણ માત્ર નહીવત કરવામાં આવી છે. આ ગામડાની વાત કરીએ તો ગામડામાં જે બજેટ ફાળવવામાં આવે એની અંદર ગામડાની રોજગારી હોય, ગામથી ગામને જોડતા રસ્તાની વાત હોય કે ગ્રામ્ય વિસ્તારમાં જે કંઈ સરકાર મારફત જે સુવિધાઓ આપવામાં આવે છે એની જે બજેટમાં જોગવાઈ કરવાની થતી હોય એ પણ ઘણી જ ઓછી છે. ગ્રામ્ય વિસ્તારના લોકો એ સવારથી કરીને સાંજ સુધી જીએસટી મારફત જે ચીજ વસ્તુ ખરીદે એનો લાખો કરોડો રૂપિયાનો જીએસટી ભરે છે, પણ એના સામે વળતર એ ગ્રામ્ય વિસ્તારના લોકોને બિલકુલ કંઈ આ બજેટમાં આપવામાં આવ્યું નથી. અને ગામડા મજબૂત કરવાની માત્ર સરકાર વાતો કરે છે, પણ ગામડાને બજેટમાં જે કંઈ જોગવાઈઓ કરવાની થતી હોય એ કોઈ જ ગામડાના વિકાસ માટે કરવામાં આવી નથી. રોજગારીની વાત કરીએ તો સમગ્ર દેશનો યુવાન હોય ને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે કહીએ તો વર્તમાન સમયમાં ડાયમંડ જેવામાં પણ મોટી મંદી હોવાના કારણે જે હીરા ઘસિયા હોય એમને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આ વખતે દેશના જે યુવાનો છે, ડાયમંડ સાથે સંકળાયેલા જે રોજગારી મેળવતા યુવાનો, એમને એવું હતું કે જેટલા દિવસ કારખાના બંધ રહે એટલા માટે કરીને કોઈ ખાસ પેકેજની જાહેરાત કરવામાં આવશે, પણ એની અંદર પણ કોઈ આ ડાયમંડના ક્ષેત્રમાં કોઈ જાહેરાત કરવામાં નથી આવી. ગ્રામીણ રોજગારી માટેની વાત હોય તો એ પણ કોઈ જ એની અંદર કોઈ જોગવાઈ કરવામાં નથી આવી. એટલે ઓલ ઓવર એમ ગણવા જઈએ તો ખેડૂતોની વાત હોય, યુવાનોની વાત હોય અને દેશના નાણામંત્રી એક મહિલા છે અને મહિલાના નાતે દેશની મહિલાઓને પણ આ બજેટ ઉપર ખૂબ મીટ માંડીને બેઠા હતા કે મહિલાઓને કંઈક રોજગારી માટેની તકો ઊભી કરવામાં આવશે. સ્વસહાય જૂથો હોય કે અન્ય મારફત નાની મોટી જે રોજગારી મળે છે એની અંદર સરકાર મારફત સબસિડી કે એમને જે લોન આપવા માટેની વાત કરવાની હોય એ પણ હું માનું ત્યાં સુધી ક્યાંય જે પ્રમાણમાં માગણી હોય એ પ્રમાણે કરવામાં નથી આવ્યું. તો ખાસ કરીને આજના બજેટની અંદર અનેક પ્રકારની ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય અને જે આરોગ્યને લક્ષી જે કંઈ આપણી જે યોજનાઓ છે એ યોજનાઓમાં મોટા ભાગના જે હેલ્થ સેન્ટર હોય, પીએચસી હોય, સીએચસી હોય, તો ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ એનાથી લોકો સેવાથી પણ વંચિત છે. અને રેગ્યુલર ડૉક્ટરો ભરવા માટેની જે વાત હોય કે આ પણ હું માનું ત્યાં સુધી એની અંદર કોઈ જ જ્યાં સ્ટ્રક્ચર જ ન બન્યા હોય તો પછી એમાં ડૉક્ટરનો એની વ્યવસ્થા નહીં થઈ શકતું નથી. એટલે ઓલ ઓવર હું માનું ત્યાં સુધી સમગ્ર તમામ ક્ષેત્રોની વાત કરીએ તો આજનું જે બજેટ છે એ માત્ર કાગળ ઉપર છે. અને દેશના ફાઇનાન્સ મિનિસ્ટરે જે મોટા ભાગની બજેટમાં જે વાત કરી એ વર્તમાન સમયની વાત નથી કરી, 5 વર્ષની વાત નથી કરી, 10 વર્ષની વાત નથી કરી, એ 2046 એટલે કે 2046ના સપના બતાવે છે. એમણે વહીવટ કરે છે. છેલ્લા 11 વર્ષથી દેશમાં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને 11 વર્ષની અંદર જે કરવાનું હોય નથી કર્યું અને હજી 2046ના સપનાનું ભારત બતાવે છે. એટલે ઓલ ઓવર હું માનું છું ત્યાં સુધી દેશના લોકોની જે આશા અપેક્ષા હતી એ આ બજેટની અંદર બધી જ ઠગારી નીવડી છે, એમને અંતે નિરાશા સાંપડી છે. એટલે આ બજેટ એ ગ્રામ્ય વિસ્તાર કે લોકોને, ગરીબ કે મધ્યમ વર્ગના લોકો માટેનું નથી, પણ ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિઓ માટેનું બજેટ હોય એવું મને આજનું આ બજેટ લાગ્યું છે.
તો વિપક્ષ આમ તો પહેલેથી આ બજેટને ખેડૂત, મહિલાઓ અને યુવાનો માટે નિરાશાજનક ગણાવ્યું હતું. બજેટની અંદર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કોઈ અસરકારક જોગવાઈ નથી, આવી વાત Geniben Thakor એ કરી. ખેડૂતો માટે એમએસપી અને ખાતર બીજના ભાવ અંગે કોઈ રાહત નહીં, આવી વાત પણ Geniben Thakor એ કરી હતી. સિંચાઈ અને આવક વધારવા અંગે કોઈ રાહત નથી. મહિલાઓ માટે રોજગારી અને આર્થિક સ્વાવલંબન માટે પણ એક પણ યોજનાઓ એ આ બજેટની અંદર જોગવાઈ નથી કરવામાં આવી, આવી વાત અને આવા આરોપો Geniben Thakor એ લગાવ્યા હતા. ગ્રામીણ વિકાસ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે બજેટ એ એકદમ નિરાશાજનક છે. સામાન્ય જનતા નહીં પરંતુ પસંદગીના વર્ગને લાભ આપતું આ બજેટ છે. એટલે કે મોટા ઉદ્યોગકારો, અમીરોને લાભ આપતું આ બજેટ છે. કોઈ સામાન્ય જનતા, કોઈ મહિલાઓ, કોઈ યુવાનોની રોજગારીઓ માટેનું આ બજેટ નથી. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એમએસએમઈ હોય કે અન્ય કોઈ એ યોજનાઓ હોય તેને લઈને ખેડૂતોને પણ આ બજેટનો કોઈ પણ પ્રકારનો લાભ નથી મળવાનો, આવી વાત એ Geniben Thakor એ કરી હતી. શું હકીકત આવું છે કે આ બજેટને લઈને Geniben Thakor એ જે પ્રકારે વાત કરી કે આ બજેટનો લાભ એ અન્ય કોઈ પણ લોકોને નથી મળવાનો, આવી વાત ગેનીબેને જે કરી છે કેટલી યોગ્ય છે? શું બજેટમાં હકીકત એવી જોગવાઈઓ છે? ગઈકાલે જે બજેટ રજૂ થયું એમાં તો ક્યાંક ને ક્યાંક સરકારે એવી વાત કરી હતી કે નાનામાં નાના લોકો સુધી આ બજેટ પહોંચશે, તેમને લાભ આપશે, દરેક ક્ષેત્રની અંદર રોજગારીઓ વધશે, આવી તમામ પ્રકારની જોગવાઈઓ આ બજેટની અંદર છે. પરંતુ હવે જ્યારે વિપક્ષ સવાલો ઉઠાવી રહ્યા છે ત્યારે લોકોના મનમાં પણ સવાલ થઈ રહ્યા છે કે આ બજેટને લઈને આવનારા સમયમાં કયા કયા ક્ષેત્રોની અંદર રોજગારીના જે સ્ત્રોતો છે ઊભા થવાના છે. આવા તમામ સવાલો વચ્ચે તમારું આ બજેટની લઈને શું માનવું છે? તમે આ બજેટને કેટલું સમજ્યા છો? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.